વલસાડની બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતેથી મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ રચી બાઇક રેલી કાઢવામાં આવી. તારીખ 2 મે ગુરુવારના રોજ સવારે 8 કલાકે યોજાયેલી બાઇક રેલીની મળતી માહિતી મુજબ, લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 26 વલસાડ લોકસભા બેઠક માટે 179 વલસાડ વિધાનસભા વિસ્તારમાં મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત સવારે 8 કલાકે બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતેથી અવસરની આકૃતિમાં માનવ સાંકળની રચના કરી મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા બાઇક રેલીને પ્રસ્થાન કરાવી હતી, જેમાં વલસાડના 150 જેટલા બાઇક સવાર કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ રેલી આવાબાઈ હાઈસ્કૂલના મેદાનથી પ્રસ્થાન કરી વલસાડના વિવિધ વિસ્તારોમાં જય હિન્દ circle, Shyamji Krishna Varma circle, stadium road બાદ station circle, DSP office circle, Tithal beach, post office circle થઈ પરત શાળાના મેદાનમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલી દ્વારા વલસાડના જાહેર માર્ગો પર મતદાન જાગૃતિ માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વીપ નોડલ અધિકારી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવા, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, વલસાડ મામલતદાર, તાલુકા સ્વીપ નોડલ અધિકારી અને બીઆરસી હાજર રહ્યા હતા.